કવાંટ તાલુકાના અંતરિયાળ વિસ્તારમાં આવેલું આ તુરખેડા ગામ છે કે જે ગામની અંદર આપ જોઈ શકો છો એવા કાચા મકાનની અંદર જે પરિવાર રહી રહ્યો છે. તારીખ એકના રોજ આ ઘરમાં રહેતી એક યુવતીને પ્રસૂતા પીડા ઉપડતા તેને જોડીના સહારે હોસ્પિટલ લઈ જવાઈ હતી. યુવતીને પ્રસૂતા પીડા ઉપડતા આજે ગામજનો અને પરિવારજનો સાથે આજે ડુંગરવાળા કાચા રસ્તે રાત્રિના બે વાગ્યાના સમયની અંદર મોબાઈલની લાઇટ લાઇટના સહારે તેઓ પરિવારજનોએ આ મહિલાને ઝોળીમાં નાખી અને હોસ્પિટલ પહોંચાડવાની તો કોશિશ કરી, પરંતુ હોસ્પિટલ તો ના પહોંચી, પરંતુ આ જે મહિલા છે એ દેવલોક જરૂર પહોંચી ગઈ છે. બાળકીને જન્મ આપ્યા બાદ આજે મહિલાએ તેની માસૂમ જેવી દીકરીનું મોઢું પણ જોયું નથી. સાથે સાથે તેના ત્રણ અન્ય જે બાળકો છે તે પણ હવે આજે માતાના ખોળાથી વિખૂટા પડી ગયા છે. આજે એ જ ઘર છે કે જ્યાં યુવતીના મોત થયા બાદ આજે પરિવાર છે શોકમગ્ન છે, પરંતુ જે નેતાઓ છે કે જેમને જીતાડવા માટે આ જ પરિવારોએ સાત કિલોમીટર ચાલી અને મતદાન મથક પર જઈ તેમને મત તો આપ્યા હતા, પરંતુ એ જ નેતાઓ આજે પણ આ પરિવારની મુલાકાતે નથી આવ્યા. કવાંટ તાલુકાના અંતરિયાળ વિસ્તારમાં આવેલું આજે તુરખેડા ગામ છે એ નર્મદા નદીના કિનારે વસેલું છે. કુદરતે તો સૌંદર્યની અખૂટ ભેટ આ વિસ્તારને આપી છે, પરંતુ આજે સરકારે છે આ વિસ્તારની અંદર વિકાસની ભેટ આપી નથી. આજે પણ છૂટાછવાયા રહેતા આ જે ડુંગર પર વસતા જે લોકો છે તેમને પારાવાર મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવે છે. ચાર કિલોમીટર ચાલી અને આ જે વિસ્તારના લોકો નર્મદા કિનારે પાણી લેવા જતા હોય છે. છ થી સાત કિલોમીટર ચાલી અને જે અહીં રહેતા બાળકો સ્કૂલે જતા હોય છે.
કહી શકાય કે આઝાદીના વર્ષો બાદ પણ આજે ગામના લોકોને વિકાસ જોયો નથી, ફક્ત ઝંખના રાખી રહ્યા છે. આ વિસ્તાર, આ ગરીબ આદિવાસીઓના મકાન અને કાચા જે ઝૂંપડા અને કાચા રસ્તા જોઈ આપણને ચોક્કસ ખ્યાલ આવી જશે કે આ વિસ્તાર સુધી વિકાસ પહોંચ્યો નથી. એવા તો કાચા રસ્તા છે કે જ્યાં ફોર વ્હીલ આવી શકતી નથી, એટલે ચોક્કસ એકસો આઠનું તો કલ્પના જ કરવી. જો બાઇક પણ ચલાવવું હોય તો જીવનું જોખમ, જો ચાલકની જરા પણ ચૂક થાય તો ખીણમાં ખાબકે એ ચોક્કસ છે. હવે વિચારો કે જ્યારે વરસાદ બંધ છે, કોરો રસ્તો છે, ત્યારે ચોમાસાના સમયની અંદર આ જે વિસ્તારના લોકોની શું સ્થિતિ થતી હશે એ કલ્પના જ કરવી રહી.
આવે પછી અમારે કોઈ આવી રીતે પરિવાર ચલાવવાની એમ પરિસ્થિતિ થાય છે.
આ આ જગ્યાએ મૂકો.
હમ હે હકીમ એ તું કેટલી વખત આવ્યો?
તું જા એમ.
હજુ નહીં થયેલું, હજુ નહીં થઈ ગયું.
ગામ બસકરિયા ફળ્યા, કિશનભાઈ પાનખિયાભાઈ. ડિલિવરીનો પ્રોબ્લેમ થયો હતો, તેમાં દુખાવો થતો હતો, એટલે એમાં એકસો આઠ સુધી પહોંચાડવા પ્રયત્ન કર્યો. પછી એ રસ્તામાં બે કિલોમીટરમાં ઓફ થઈ ગયા. દવાખાના વાળા બી નહીં આવ્યા અને કોઈ નેતા બી નહીં આવ્યા. રસ્તો હોય તો કોઈ આવી શકે એમ. રસ્તો બનાવ્યા કે તો એકસો આઠ બી આવી શકે, કોઈ દવાખાના વાળો બી આવી શકે.
એનો દુખાવો થતો હતો એટલે અમે બધાને એકબીજા છૂટાછેવાયા ઘર છે એટલે બોલાવીને પછી ઝોલી બાંધીને લઈ જતા હતા. પછી એને રસ્તામાં જતાં જતાં એક બે કિલોમીટર ગયા પછી એને વધારે દુખાવો થતાં એ ઓફ થઈ ગયા. અને આ રોડ રસ્તાના કારણે બનાવ બન્યો છે. કોઈ નેટવર્કની સુવિધા નહીં અને પાણીની સુવિધા નહીં. અને જે આ વિકાસની વાત થાય છે પણ અહીં કશું વિકાસ થયો નથી. બનાવ બને તો કોઈ નેતા નથી આવતા. જ્યારે આ ચૂંટણી હોય ત્યારે પ્રચાર કરવા તો આવે છે, વોટ આપવા અમારે ત્યાં ઠેઠ સાવદા ફળિયામાં જવું પડે છે. ત્યાંથી આઠ કિલોમીટર ચાલતું જવું પડે.
છોટાઉદેપુર જિલ્લાનો કવાંટ તાલુકો અતિ પછાત તાલુકો ગણાય છે અને એટલા માટે જ સરકારે આ વિસ્તારને વિકાસ વહેલો થાય એટલા માટે મોટી મોટી જાહેરાતો કરે છે, પણ એ પ્રમાણે અમલ થતો નથી. એનો જીવતો જાગતો પુરાવો છે હાપેશ્વરના બસકરિયા ફળિયામાં એક આદિવાસી બેનને ડિલિવરી માટે કવાંટ લાવતા હતા અને જોડીમાં નાખીને લાવતા અને રસ્તામાં મોત થયું. આ સમાચાર અમારા આદિવાસી સમાજ માટે દુઃખદ છે. સામાજિક જાગૃતિનો પણ થોડોક અભાવ છે એમ કહી શકાય. મેડિકલ સર્વિસીસની ઉણપતા છે એમ કહી શકાય.
પણ રસ્તાના અભાવે એકસો આઠ જેવું વ્હીકલ સરકાર એમ કહે છે કે અમે એકસો આઠ સર્વિસ આપીએ છીએ, પણ રસ્તાના અભાવે આ બેનનો જીવ ગયો એમ કહું તો ખોટું નહીં કહેવાય. મારા ધ્યાનમાં છે, મારા વિરોધ પક્ષના નેતાના કાર્યકાળ દરમિયાન અમે આ હાપેશ્વરના બસકરિયા મવડાબારી મવડાબારી ફળિયાનો રસ્તો મંજૂર કરાવેલો. આજે ત્રણ વર્ષ થયા, હજુ એની ફાઇલ ક્યાં અટવાય છે ખબર નહીં. એસોને પૂછીએ તો કે સાહેબને પૂછો, સાહેબને પૂછો એમ કહીએ તો કે કાર્યપાલક ઇજનેર પાસે પડ્યું છે. કાર્યપાલક ઇજનેર છોટાઉદેપુરમાં કાયમી છે નહીં, એને કારણે ફાઇલો ચાલતી નથી. આ માત્ર રસ્તાઓ નહીં પણ કવાંટ તાલુકાના એ ચાહે રાયછા હોય કે ચાહે સિહાદા હોય, આ પુલ મંજૂર થયેલા અને પુલના પૈસા પણ આવેલા. આવ્યા પછી એનું કામ સ્ટાર્ટ ના થયું અને એને કારણે રિવાઇઝમાં ગયું ને રિવાઇઝમાં ગયા પછી હવે શું થયું છે ખબર નહીં. એમ કહું કે આદિવાસી વિસ્તાર માટે રોડ રસ્તા પૂરા પાડવામાં આ સરકાર ઊણી ઉતરી છે એમ કહું તો કોઈ ખોટું નથી. ચોક્કસ કહી શકીએ કે આદિવાસી વિસ્તારનો ડેવલપમેન્ટ કરવો છે ત્યારે મેં કાયમ માટે કહું છું કે એક ગામથી બીજા ગામને જોડતા રસ્તા, લિંક રસ્તા તૈયાર કરવો જોઈએ, પણ તૈયાર કરતી નથી. આ આ જે ઘટના બની છે એ આખા સમાજને આંખ ઉઘાડનારી છે. થોડીક જાગૃતિ કેળવવાની સમાજે પણ જરૂર છે એમ કહું તો ખોટું નહીં. ગુજરાતની આ જાડી ચામડીની સરકાર આ વાતને સાંભળતી નથી અને સાંભળતી હોય તો આ જે અમારા પેન્ડિંગ પ્રસ્તાવો છે મંજૂર થયેલા એનો વહેલી તકે જે કાર્યવાહી કરવાની થાય તે કરે અને કામો શરૂ કરે. ત્યારે આ આ બેન જે કવિતાબેન મરી ગયા એ અમારે બધાની આંખો ઉઘાડી છે. અમારી આંખો તો ઉઘાડી ઉઘાડી, પણ હાઈકોર્ટે સો મોટો આ બાબતને પોતે દાખલ કરીને ગુજરાત સરકારને નોટિસ આપી છે અને તાકીદે કીધું છે કે તમે જલ્દી આ બાબતમાં મને અમને જાણ કરો. એક જો હાઈકોર્ટના જજીસ સાહેબને આટલી મોટી લાગણી હોય તો આ આદિવાસીઓના મતથી બનેલી આ સરકાર આદિવાસીઓના રસ્તા બનાવવામાં, આદિવાસીઓના આંસુ સારવા જે પડે, આંસુ જે પડે છે એ પડે આંસુ લૂછવા માટે, એમના હેલ્થની સગવડતા માટે શું કરે છે એ જોવાનું રહ્યું. પણ અમારા આદિવાસીઓ તો હજુ પકડીને બેઠા છે કમળને. કમળનો જાકારો આ આદિવાસી વિસ્તારમાંથી નહીં થાય ત્યાં સુધી આદિવાસીઓને પાકો ને સાચો ન્યાય મળવાનો નથી એવું મારું માનવું છે. હું નામદાર હાઈકોર્ટના જજ સાહેબને સલામ કરું છું આ તબક્કે મીડિયા સમક્ષ કે એમણે સરકારને સુઓ મોટો આ કેસ દાખલ કરીને નોટિસ પાઠવી છે.